બહુચરાજી તાલુકાના એદલા ગામની પ્રાથમિક શાળામાં આ વર્ષે નવરાત્રિનો ઉત્સવ જીવંત રંગોથી ખીલી ઉઠ્યો. શાળાના પરિસરમાં યોજાયેલ રાસ ગરબા કાર્યક્રમમાં ધોરણ 1થી 8 સુધીના નાનકડા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ રંગબેરંગી માહોલ સર્જ્યો. ગરબાની તાલે તાળી પાડતા નાનકડા હાથ, ચમકતી આંખો અને હાસ્યથી ખીલી ઉઠેલા ચહેરા, દરેક ક્ષણ એક નવી ઊર્જા પેદા કરી રહી હતી. નાના બાળકોના ઉમંગ અને નિર્દોષ સ્મિત જોઈને ઉપસ્થિત સૌ કોઈના દિલ જીતી લીધા. આ કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી નટવરભાઈના માર્ગદર્શન હેઠળ શિક્ષક મંડળના ઉત્સાહભર્યા સહકાર સાથે સફળતાપૂર્વક યોજાયો. શિક્ષકો પણ વિદ્યાર્થીઓ સાથે ગરબા રમતા દેખાયા અને શાળાનું પ્રાંગણ ખરેખર તહેવારી રંગમાં ઝળહળી ઉઠ્યું. એદલા પ્રાથમિક શાળાનો આ નવરાત્રિ ઉત્સવ માત્ર એક કાર્યક્રમ નહીં, પણ સંસ્કૃતિ, પરંપરા અને આનંદનું જીવંત પ્રતિબિંબ બનીને સૌના દિલમાં સદા યાદગાર બની રહેશે.